આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો ગતરોજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અમારા ખેડૂત નેતા આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને આગેવાનીમાં ત્યાં બોટાદમાં કડદામાં જે ખેડૂતોને લૂંટ ચલાવે છે કડદો એટલે આપને સમજાવી દઉં કે જે રીતે કપાસનો ભાવ તેરસો રૂપિયા નક્કી થયું હોય પહેલા વેપારીઓ બધા રીંગ બનાવીને ચેક કરી લે તેરસો રૂપિયા કપાસનો ભાવ નક્કી થયું હોય અને એ ભાવ નક્કી થયા પછી એ અડધો કપાસ લીધા પછી એવું કહે કે આ બાકીનું દોઢસો મણ છે એ ભેજવાળું છે એ બરોબર નથી એ સારું નથી એમ કરી અને એ પાછો અગિયારસો રૂપિયામાં ખરીદે એટલે કે સો રૂપિયા બસો રૂપિયા ઓછા આપે ને કડદો કહેવામાં આવે ખેડૂતની ભાષામાં કડદા રાજથી હજારો કરોડનું કોભાંડ ભાજપના મળતીયાઓ જે વ્યાજમાં બેસી ગયા છે એ લોકોએ કર્યા છે બીજું કે એવી પણ એક બનાવવામાં આવે કે ખેડૂત કપાસ લઈને આવશે જણસ લઈને પોતાના માર્કેટિંગ યાર્ડમાં આવશે પછી ખેડૂતને કહેશે તારું આ કપાસ ચાલે એમ નથી અથવા તારી નથી કામ કરો હવે તમે મારી મિલે પહોંચાડી દેજો એટલે ત્રીસ કિલોમીટર દૂર મિલ હોય ત્યાં જવાવું પડે ત્યાં જવા બાદ પણ ભાવમાં પાછો ઘટાડો કરી નાખે તો ખેડૂત ફરીથી ક્યાં જાય એટલે આ બે માંગોની સાથે માન્યમાં રાજુભાઈ અને તમામ આગેવાન ટીમ ત્યાં ગઈ હતી હજારો ખેડૂતો આપે કાલે જોયું શેકટા થયા હતા અને એ માંગો ઓરલી સ્વીકારી પરંતુ લેખિતમાં આપવાની ના પાડી ભાજપના કહેવાથી મને લાગે છે કમલમમાંથી ફોન આવ્યો છે અને આખા ગુજરાત ને એપીએમસીઓમાં લૂંટ ચલાવે છે ભાજપના નેતાઓ ચારે બાજુથી લૂંટે છે ન માત્ર કપાસમાં પરંતુ અલગ અલગ રીતે કે ભાઈ આમાં આટલી કડ છે મગફળીમાં બે કિલો ઓછી કરે બારસો ગામ ઓછું કરે બારદાણોમાં ગડબડો કરે બારદાદા વજનમાં ગડબડ કરે આખું નેટવર્ક ચલાવે છે હજારો કરોડનું કોભાન કૌભાંડ આ ખેડૂતોની જણસ ખરીદવામાં ભાજપના નેતાઓ કરી રહ્યા છે તો કમલામથી ફોન આવ્યો હશે એમણે લેખિતમાં ના પાડી દીધી અમારા આગેવાનોએ નક્કી કર્યું કે ખેડૂતોનો પ્રશ્ન જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી રાજુભાઈ કરે અગિયાર બાર વાગ્યા સુધી વાતચીત ચાલુ હતી એમની સાથે ખેડૂતો પણ વિડીયો કોલથી મારી સાથે વાત કરતા હતા બીજા ખેડૂતો આવી રહ્યા હતા સેંકડો પોલીસ જે દારૂને અડ્ડા નથી રોકી શકતી ભ્રષ્ટાચારના ચરમસીમા ઉપર છે ભાજપના નેતાઓની ચાપલુસી બની ગયેલી છે પોલીશ એ પોલીશે સેકડોની તાદાતમાં ખેડૂતોને હજાર હજાર રૂપિયાનો મેમો ફટકારતા હતા રાત્રે ત્યાં મેમો હજાર હજારમાં લઈને પણ ખેડૂતો આવ્યા અને આવ્યા બાદ રાત્રે ત્રણ વાગે જાણે આતંકવાદી હોય એવી રીતે ભાજપના ઈશારે ભાજપની ઈશારે પોલીશ ખાબકે છે રાજુભાઈ કરપડાને ઉપાડીને અજ્ઞાત સ્થળે લઈ જાય છે પછી રાત્રે ત્રણ વાગે જ્યારે મેં આગેવાનો સાથે ખેડૂતો સાથે વાત કરી તો એપીએમસી ઉપરથી તાળું મારીને પોલીસ ભાગી ગઈ ખેડૂતોને બંધક બનાવી દીધા અને આ આખા ઘટનાક્રમમાં બે વસ્તુ સાબિત થઈ કે એક ભાજપના નેતાઓને કડદો કરવામાં જ રસ છે એની કડદાની લૂંટ કોઈ બંધ કરાવે એને સહન નથી થતી બીજી જે ડીજીપી એક્સ્ટેન્શન ઉપર એક્સટેન્શન મોજથી લઈ રહ્યા છે શું બીજા કોઈ લાયક નથી ડીજીપી ને બીજા લોકોની છ છ મહિના સુધી એક્સ્ટેન્શન તમે લઈને બીજાની જે ડીજીપી બનાવવાના સપના છે એ રોડી રહ્યા છે માનનીય ડીજીપી શ્રી એ કેમ રોડી રહ્યા છે ખબર પડી એમણે માત્ર ભાજપની ચાપલુસી કરવી છે દલાલી કરવી છે ડીજીપીને ડીજીપી શું સમજે છે ને પોતાની જાતને ભાજપ કે એમ પોલીસ ચાલશે ભાજપ કે એમ પોલીસ ચલાવશે ખેડૂતો ઉપર માર મારશે લાઠીચાર્જો કરશે અને ખેડૂતોને એના હકનું આંદોલન પણ નહીં કરવા દે આ ડીજીપી જે ભાજપ ની આશીર્વાદ થી માત્ર ભાજપ ની દલાલી કરી રહ્યા છે આઈપીએસ બનાવી છે એ ક્યાંથી બનાવી છે ભાજપના નેતાઓ અને બધા મિલી થી બનાવે છે એટલે એમના આદેશ થી રાત્રે ગૃહમંત્રીને મુખ્યમંત્રીને તો કહેવા જેવું જ નથી એમણે તો મને લાગે છે ગુજરાતને જાણે બનાવી દીધું છે પણ આ એક્સટેન્શન છે જે ડીજીપી હાલત એવી બની ગઈ છે કે ગુજરાતમાં પોલીસ બેફામ થઈ ગઈ છે લોકોને લૂંટે છે લોકોને મારે છે લોકો સાથે અત્યાચાર કરે છે આંદોલનને કચડી નાખે છે મારે ડીજીપી શ્રીને પૂછવું છે તમે છ મહિનાનું એક્સટેન્શન લેતું બીજા છ મહિનાનું લેશો પછી શું કરશો તમારા સંતાનો પણ તમને પૂછશે કે આના માટે એક્શન લો છો ભાજપની દલીલી કરવા માટે તમને કાયદો અને વ્યવસ્થાનો બંધારણનો શપથ લીધા છે તમે અને તમે કરો છો શું ત્રીજી વસ્તુ કે આ આખે આખા માત્ર બોટાદ એપીએમસી માં નહીં આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતના તમામ એપીએમસી માં તમામ જણસમાં ચાલતી ગોબાચારી તમામ જણસમાં ચાલતા જે કડાના નામેન કદડાના નામેન જે કડના નામેને જે રીતે ખેડૂતોને બસો ગ્રામ ને પાંચસો ગ્રામ ને ઓછા આપીને લૂંટે છે એ તમામ વિરુદ્ધ આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મોહિમ ઉપાડશે ત્રીજું કે રાજુભાઈ કરપડાને સુરેન્દ્રનગર લઈ ગયા છે પોલીસ બીજા અમારા જે આગેવાનો હતા એમને પણ ડિટેન કરી લીધા છે અમે જેલથી દરીએ છીએ આવતીકાલે બપોર પછી ઈશુદાન ગઢવી ત્યાં બોટાદ આવે છે

ચોપન લાખ ખેડૂતોને એના પરિવારના હકનો છે તમામ ખેડૂતોને હું આહવાન કરું છું કે આવતીકાલે આપણે જગ્યા નક્કી કરીશું બોટાદમાં અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું આપણે સૌ આવતીકાલે બોટાદમાં મળીએ છીએ અને જેટલી પણ ભાજપના પોલીસમાં જેટલી ભાજપના મુખ્યમંત્રીમાં તાકાત હોય તો શું કરશો તમે અમને ડિટેન કરશો

એને ખાતરી આપવાની જગ્યાએ ભાજપના મુખ્યમંત્રી ઢાકી રહ્યા છે ઉદ્યોગપતિ મુખ્યમંત્રી બિલ્ડર મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતોનું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં ચોપન લાખ ખેડૂતો ઘૂસવા નહીં દે ઘરમાં એના ગામમાં ઘૂસવા નહીં દે અમે ઈ કેમ્પેન પર છડવાના છીએ તમે એમ ન માનતા કે રાત્રે ત્રણ વાગે તમે પોલીસ થી પચીસ પાંચસો પોલીસ થી તમે આ આંદોલન રોકી લેશો આ આંદોલન રોકાશે નહીં આ ખેડૂતો આંદોલન રોકાશે નહીં ને મને ખબર છે કે સાહીઠ વર્ષ પહેલા જે ભાજપ કોંગ્રેસને પ્રજા એકસો ને સીટ આપી અને કોંગ્રેસ એટલી અહંકારમાં આવી ગઈ એટલી અહંકારમાં આવી ગઈ કે કોંગ્રેસે ખેડૂતોના આંદોલનને કચડવા માટે ચૌદ ચૌદ ખેડૂતોની હત્યા કરી નાખી હતી સેમ આજે ભાજપને પ્રજાએ એકસો છપ્પન સીટ આપી દીધી છે ભાજપમાં એટલો અહંકાર આવી ગયો છે એટલો અહંકાર આવી ગયો છે ભાજપને કે પ્રજાનો નહીં માત્ર લૂંટ ચલાવવાનો છે અને અંગ્રેજો દમન નહોતા કરતા એ દમન ઉપર ભાજપ ઉતરી આવી છે ખેડૂતો ઉપર લાઠી ચાર્જ કરે છે ખેડૂતોને ગોળીઓ મારે છે ખેડૂતોની હત્યાઓ કરે છે તો આ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે ગુજરાત સંભાળવામાં નિષ્ફળ રહ્યા છે એ લોકો ત્યારે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે આ જ એકસો છપ્પન વાળી સીટને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ્યમાં પણ જવાબ આપશે અને બે હજાર સત્યાવીસમાં પણ એનું સુપડા સાફ કરી નાખશે એટલે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ આપણે શું મળીને ખેડૂતો એકઠા થઈએ તમારી ને મારી જે હકની લડાઈ છે એ લડવામાં ભાજપ પણ જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે જેટલી ગોળીઓ વરસાવી એટલે વરસાવી લે આ મહાપંચાયત આપણે કરીને રહેશું અને અહીંથી અટકીશું નહીં ગુજરાતના તમામ એપીએમસીઓમાં ચાલતા કૌભાંડો મને હજારો ખેડૂતોના ગઈકાલથી ફોન આવ્યા છે

કોભાડોની તમને પરેશાન કરવામાં આવે તમારી પાસે ચાર્જ લેવામાં આવે છે રીંગ બનાવીને ચાર્જ લેવામાં આવે છે અને જે ભાજપે કબજો કરી લીધો છે એપીએમસી નો એ તમામની સાથે આમ આદમી પાર્ટી તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને લડીશું કોઈને કઈ સવાલ હતું